આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે મીટરમાં કેવી રીતે દર્શાવવો. હવે અગાઉ આપણે વિડીયોની અંદર જોયું હતું કે ફેરફાર કરવાનો હોય ત્યારે ફક્ત સેમી આપ્યા હોય તો એને મીટરમાં ફેરવતા હતા, ફક્ત મીટર આપ્યા હોય તો એને સેમીમાં ફેરવતા હતા. હવે અહીંયા મીટર અને સેમી બંને આપેલું છે અને જવાબ એવો માંગ્યો છે કે મીટરમાં દર્શાવો. કેવી રીતે ગણતરી કરવી એ ખાસ. 3 મીટર 45 સેમી એવો આપણી પાસે સવાલ છે. આ જે આખી સંખ્યા છે એને મારે શેમાં લખવાની છે? મીટરમાં. તો કેવી રીતે લખવું? હવે મીટરની અંદર આપણે જોઈએ 1 મીટર બરાબર 100 સેમી છે અને અગાઉ આપણે જોયું હતું એ મુજબનો નિયમ પણ અહીંયા લાગુ પડશે કે મોટામાંથી નાનું હોય ત્યારે શું કરશું આપણે? ગુણાકાર, અને નાનામાંથી મોટું હોય ત્યારે શું કરવાનું છે? ભાગાકાર. કેટલા વડે? 100 વડે, કારણ કે અહીંયા સંબંધ શેનો છે? મીટર અને સેમીનો. જો તમારે એવું નથી કરવું તો કેવી રીતે લખવું? ખાસ ટૂંકમાં પણ કરી શકાય અને ગણતરીથી પણ લખી શકાય. અહીંયા પોઈન્ટ છે પહેલાં મૂકી દઈએ આપણે. પોઈન્ટની આગળની જે સંખ્યા હશે એ શું હશે? મીટર. પાછળની જે સંખ્યા હશે એ શું હશે? સેમી. તો આપણે લખીએ મીટર અહીંયા કેટલા છે? 3. તો પોઈન્ટની આગળ કેટલા આવશે? 3. ત્યાર પછી 45 સેમી. તો સેમી ક્યાં લખવાના છે આપણે? પોઈન્ટની પાછળ. ડાયરેક્ટ લખી શકાય, બરાબર. પણ અહીંયા તમારે ખ્યાલ શું રાખવાનો છે કે પોઈન્ટ પછી હંમેશા અહીંયા 2 શૂન્ય છે એટલે 2 આંકડા થવા જોઈએ. આપણે આગળ કરીએ, ખ્યાલ આવશે તમને. હવે અહીંયા સૌથી પહેલાં શું કરવાનું? પોઈન્ટ મૂકી દેવાનો છે. પોઈન્ટ. હવે અહીંયા ફક્ત સેમીમાં સવાલ છે, મીટરમાં કોઈ સવાલ આપેલો નથી. તો મીટરની જગ્યાએ કંઈ નથી તો ત્યાં શું લખશું આપણે? 0. ત્યાર પછી સેમી માટે કરીએ 99 સેમી, તો 2 આંકડા ઓલરેડી છે જ, તો આપણે 99 ડાયરેક્ટ લખી દેવાના. થઈ ગયા. ત્યાર પછીની સંખ્યા જોઈએ, પોઈન્ટ મૂકી દઈએ. મીટર કેટલા છે? 4. તો પોઈન્ટની આગળ આવશે 4. પણ સેમી કેટલા છે? 5. 5 સેમી છે. મેં હમણાં જ વાત કરી, 100માં 2 શૂન્ય આવે એટલે પોઈન્ટની પાછળ 2 સંખ્યા હોવી જરૂરી છે. તો અહીંયા ફક્ત એક જ છે, તો આગળ શું લગાવી દેવાનો? 0 5. જો તમે 0 5 નથી લખતા, ખાલી 5 લખો છો, તો એનો મતલબ શું થાય? 50 થઈ જાય. 50 સેમી છે સવાલમાં? નહીં. આપણી પાસે કેટલા છે? 5. તો હંમેશા શું લખવું પડે? 0 5. તમે હવે પછી જ્યારે પણ 1થી 9 સંખ્યા લખતા હોય ત્યારે તમારે એની આગળ 0 લગાવવો જરૂરી છે, કારણ કે એની કિંમત બહુ ફેર પડી જાય. 5 રૂપિયા અને 50 રૂપિયામાં જેટલો ફેર હોય એટલો આ કિંમતની અંદર ફેર પડે. તમે સંખ્યા લખશો ત્યારે તમારે 0 1 0 2 એવી રીતે આગળ 0, 9 અને 10 લખશો ત્યારે તો પાછળ શૂન્ય આવશે જ, એટલા માટે બરાબર આવી રીતે સંખ્યા લખવાની રહેશે. ત્યાર પછી સીધી રીતમાં આપણને ખબર નથી પડતી તો એક બીજી રીત છે એ પણ આપણે સાથે જોઈ લઈએ. 3 મીટર 45 સેમી ફેરવવાનું શેમાં છે આપણે? મીટરમાં. તો જેમાં ફેરવવાનું છે એ ભાગમાં કોઈ ફેરફાર કરવાનો નથી, એને એમની લખી દેવાના. તો બરાબર 3 એમની લખી દઈએ, વત્તા આ જે મીટર અને સેમી છે એનો સરવાળો કરશું, પણ મીટર ને સેમીનો સીધો સરવાળો થાય નહીં. પહેલાં જ્યાં સેમી છે એને શેમાં ફેરવવા પડે? મીટરમાં. સેમીને મીટરમાં ફેરવીએ એટલે કે નાનામાંથી મોટામાં ફેરવવાનું છે ત્યારે શું કરવો પડે? ભાગાકાર. કેટલા વડે? 100 વડે. તો 45 ભાગ્યા 100 આવી રીતે તમે લખી શકો. હવે આ બંનેનો સરવાળો થાય 45 અને 3નો. આમાં છેદમાં સંખ્યા છે, અહીંયા નથી, તો આવો સરવાળો થઈ શકે નહીં. તો આ જે સંખ્યા છે એને આપણે શેમાં ફેરવવી પડે? પોઈન્ટમાં. આપણે કરીએ 3 તો એમ જ રહેશે, વત્તા પોઈન્ટમાં કેવી રીતે ફેરવશું? જેટલા શૂન્ય હોય એટલી સંખ્યા પછી સંખ્યાની અંદર આપણે પોઈન્ટ મૂકી દઈશું. 45. હવે આપણે જોયું કે 00 છે તો બે અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે 4ની આગળ પોઈન્ટ આવશે. 3 વત્તા 0.45. હવે તમે આડો પણ સરવાળો કરી શકો અને ઊભો પણ થાય. કેવી રીતે? ખાલી 3, એનો મતલબ શું થાય કે એની પાછળ કંઈ પણ સંખ્યા છે નહીં. હું 2 0 લખું, 3 લખું, 5 લખું તો એની કિંમતમાં ફેરફાર થાય નહીં, કારણ કે પોઈન્ટ પછીના શૂન્યનું કોઈ મૂલ્ય છે નહીં. હવે સરવાળો કરતા સમયે શું ધ્યાન રાખવાનું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. આગળના સેમેસ્ટરમાં આપણે પોઈન્ટવાળા સરવાળા છે એ શીખી ગયા હતા. હવે લખીએ 0.45. હવે મેં અહીંયા પોઈન્ટની પાછળ બે શૂન્ય શા માટે લીધા? કારણ કે મારે અહીંયા પોઈન્ટની પાછળ બે શૂન્યની જરૂર હતી એટલા માટે બે આંકડા છે એટલે બે શૂન્ય લીધા. સરવાળો કરીએ, 0 વત્તા 5 5, 0 વત્તા 4 એટલે 4, પોઈન્ટની નીચે પોઈન્ટ 3. જવાબ મળે છે આપણને 3.45. હવે આગળ આપણે જે દાખલો જોયો હતો એમાં મેં તમને સીધું કીધું હતું કે પોઈન્ટની આગળ મીટર મૂકવાના, પોઈન્ટની પાછળ સેમી. થઈ ગયો. અહીંયા પણ 3.45 જવાબ આવ્યો અને આ ગણતરી મુજબ પણ આપણને કેટલો મળ્યો છે? 3.45. હવે એક બીજો પણ દાખલો હતો એ પણ સાથે જોઈ લઈએ.
4 મીટર 5 સેમી. આને શેમાં ફેરવવાનું છે આપણે? મીટરની અંદર. સેમીમાં પણ ફેરવશો એટલે બંને રીતમાં તમને ખ્યાલ આવી જશે. મીટરમાં ફેરવવાનું છે એટલે મીટરવાળો ભાગ એમની વત્તા 5 છે, એને શેમાં ફેરવવાના છે? મીટરમાં, એટલે ભાગ્યા 100 કરી દેવાના. બીજા સ્ટેપની અંદર 100, 5 ભાગ્યા 100 છે એટલે શું મૂકવો પડશે? પોઈન્ટ. પોઈન્ટ મૂકવા માટે બે અંક પછી મૂકવાનો છે, અહીંયા ખાલી 5 જ છે, તો શું લખવાનું? આગળ એક ઝીરો લગાવીને પોઈન્ટ મૂકી દેવાનો. થઈ ગયો. બે સંખ્યા હોય ત્યારે બે અંક પછી જ પોઈન્ટ મૂકવાનો. આગળ તમે ગમે એટલે શૂન્ય લગાવો, 5ની કિંમતમાં ફેર પડે નહીં. જવાબ આપણને મળશે 4.05 સરવાળો કરતા. હવે આની આ જ સંખ્યા છે રકમ, એની અંદર આપણને એવું કીધું હોય સેમીમાં રૂપાંતર કરો ત્યારે શું કરવું? તો સેમીમાં રૂપાંતર કરવાનું હોય ત્યારે સેમીવાળા ભાગમાં કંઈ ફેરફાર કરવાનો નહીં. મીટરને શેમાં ફેરવી દેવાના? સેમીમાં. આપણે કરીએ. મીટરને સેમીમાં ફેરવવા માટે શું કરવું પડે? મોટામાંથી નાનું થવાય નહીં, એટલે આવશે આપણો ગુણાકાર 4 ગુણ્યા 100 થઈ ગયું. વત્તા સેમીવાળા ભાગને કંઈ કરવાનું નથી કારણ કે સેમીમાં જ ફેરવવાનું છે, 5 એમની રહેવા દઈએ. 4 ગુણ્યા 100 એટલે થશે 400 વત્તા 5. 400 વત્તા 5 એટલે જવાબ શું મળે આપણને? 405 સેમી થઈ ગયું. અને આ જવાબ શેમાં મળ્યો આપણને? મીટરમાં. હવે તમને થોડો ખ્યાલ આવી ગયો હશે શું કરવાનું એ. શરૂઆતમાં આપણે જે દાખલા જોયા હતા એમાં ફક્ત મીટરમાંથી સેમીમાં અને સેમીમાંથી મીટરમાં ફેરવતા શીખ્યા હતા, પરંતુ જ્યારે બંને ભેગું આપેલું હોય ત્યારે શું કરવાનું? મીટરમાં ફેરવવાનું હોય તો મીટરવાળો ભાગ એમને રાખવાનો, સેમીમાં ફેરવવાનું હોય તો સેમીવાળો ભાગ એમને રાખવાનો. હવે ત્યાર પછી ગુણાકાર અથવા તો ભાગાકાર એ કરી અને આગળની ગણતરી કરવાની રહેશે.